હાલ અમે ગાંધી આશ્રમ જઈ આવ્યા પછી અત્યારે પહોંચ્યા છીએ નવજીવન કર્મ કાફે. આપણે જઈએ, અમે પહેલી વાર આવ્યા છીએ અહીં કર્મ કાફેમાં. અહીંયા બાળકોને ચરખા વિશેનું નોલેજ આપે છે અને એના વિશે બધું સમજાવી અને પ્રેક્ટિકલ બધું દેખાડે છે. અહીં આપણે પહોંચ્યા અત્યારે કર્મ કાફેમાં. જોઈએ કર્મ કાફે શું છે. રીડિંગ ક્લબ, સંગાથે વાંચીએ છે, ઓપન ફોર ઓલ. દર રવિવારે સવારે આઠથી અગિયાર વાગ્યા સુધી અહીં વાંચન ચાલુ હોય છે. નવજીવન ટ્રસ્ટ કેમ્પસ, ગુજરાત વિદ્યાપીઠની પાછળ, નવરંગપુરા, અમદાવાદ. આ છે એની લાઇબ્રેરી. ઘણું બધું છે. બાપુની ઝાંખી, અહિંસાનો પહેલો પ્રયોગ, ગીતા મંથન, વિનોબાજીના ગીત ગીતા પ્રવચનો, રામનામ સોરઠી, સ્મરણ યાત્રા, વિદાય વેળાએ, દીપ નિર્વાણ, ઘણી બધી સંગ્રહ છે. આત્મકથાઓ પણ લખેલી છે, બધું છે. કર્મ કાફેનું અહીં મેનુ આપેલું છે. ટોટલી બધું અનલિમિટેડ અઢીસો રૂપિયામાં.
પણ હવે તો જીએસટી એટલે બંધ કરી
આ ઘી મૂકેલું છે, ઘી શેના માટે?
પણ સારું.
ખીચડી માટે. અચ્છા, ઘી, ગોળ, સલાડ.
ઘી ગોળ
આજે છે ભજીયા, ચટણી, બુંદી રાયતા,
પણ અનલિમિટેડ બધા ખાઈ શકે
મસાલા ખીચડી, સફેદ ચોળાનું શાક, હા,
ના, ફિક્સ નથી આપણું નહીં. અચ્છા,
લસણિયા બટાકાનું શાક,
લંચ નહીં, કેમ કે અમે તો પહેલાં વાંચવા આવતા ને.
ભાખરી, રોટલી અને દૂધીનો હલવો પણ આપેલો છે.
હા,
અહીં બધી ખાદીની જ બધી આઈટમો છે. પ્રદર્શિની અને સાથે વેચાણ પણ છે. ઘણી બધી બુક્સ અહીં આપેલી છે. સફેદ ઘોડો, રાહુલના સપનાનું બેટ, લાલ અને વાદળી પેન્સિલ, કેવી હાલતમાં મળશે દોસ્ત, સોનાની સફર, શિબુ નામે ઘેટું, ખોવાયા મળ્યા, શીલા, રંગીલી ટિક્કી અને ગુલ્લુ, રોજે રોજની વાચન યાત્રા, ગોનુનો કોવો, ઉડતું પતંગિયું, જ્યારે તમે મળો તો અભિવાદન કરો. ઘણું બધું નોલેજેબલ બુક્સ બધી અહીં આપેલી છે.
થઈ શકે ને વીડિયો?
હા, કદાચ બેડશીટ છે ને? હા, આ બધા ખાદીના કુર્તા. રજવાડી ખાટલો ફોર સેલ. અચ્છા, રજવાડી ખાટલો ના ખાટલી કેવું છે જો. થેલા સરસ છે.
હમ.
કમ્પોસ્ટિક અને ગેલી પ્રૂફિંગનું મશીન છે આ. આ રીતે અહીં અમે અત્યારે જોવા આવ્યા છીએ, ત્યાં બધી વસ્તુનું પ્રદર્શની મૂકેલું છે. નવજીવન, નવું જીવન, ગાંધીજીના તંત્રી પદે નવજીવન સાપ્તાહિકનો જે પ્રારંભ થયેલો હતો એના વિશે બધું લખેલું છે. સાથે સાથે બીજી ઘણી બધી જ વસ્તુનું પ્રદર્શની આપેલું છે. તો આપણે થોડું એવું હાઇલાઇટ લઈ લઈએ. My God,
હું અહીંયા સાઇટ સીઈંગ પોઈન્ટમાં આ છે એ કોઈને ખબર જ નહીં હોય.
શું નામ હતું આપણે અંદર આવ્યા ત્યારે? શું નામ?
નવજીવન, નવજીવન.
શું નામ? ના, નવ નવજીવન. હા,
નવજીવન.
આ આગળ આખું પેલું ગાંધીજીનું એનું છે હૃદય.
અને આપણે ક્યાં એ કયા એરિયામાં કહેવાય?
આપણે આ કયો એરિયો છે?
હે, આ ગુજરાત યુનિવર્સિટી ના.
એરિયો ક્યાં બોલાયા?
એ ભૂપેન્દ્રભાઈ ફોટો નથી, પછી વીડિયો બોલતો.
આ ચોક્કસ એક વખત જોવા જેવું છે જે લોકો. આ દૂધ મંડળીનું આખો જો ભરત, દૂધ મંડળી.
હા, દૂધ મંડળી બહાર.
બહુ પેલા મંથન પિક્ચર આવ્યું તો એમાં આવી રીતની દૂધ મંડળી દેખાડી હતી. આ એક ગામડાનું ઘર,
હમ.
ફોટો કેવો સરસ આપ્યો છે.
મસ્ત. આ જો કોક બેન આવી રીતના આવ્યા છે.
શિક્ષા ઓલો શું કે ભણવાનું શીખવાડવા, અક્ષર જ્ઞાન દેવા માટે કદાચ હશે.
લેબોરેટરી ટેસ્ટિંગ દૂધ માટે.
લેબોરેટરી ટેસ્ટિંગ. આ દૂધ આપે છે છોકરાઓને પીવડાવવા માટે, પોષણ માટે. કેટલા બધા પુસ્તક.
હમ, હૃદય કુંજ છે ને ગાંધીજીનું.
હા, હૃદય કુંજ.
Tall story twenty three stories છે.
હમ આ આખું પુસ્તકાલય છે. ગીતા સાહિત્ય, બુક્સ ઓફ ગીતા, ટોલસ્ટોયની ત્રેવીસ વાર્તાઓ અને ઘણા બધા પુસ્તકો અહીં આપેલા છે. એક સમય હતો કે લાઇબ્રેરીમાંથી લોકો પોતાના ઘરે બુક્સ બધી લઈને જતા, એ વાંચી લે એટલે પછી એ જમા કરાવીને બીજી પાછી લેતા હતા. આજે એ બધા પુસ્તકો
રાહ જોઈ રહ્યા છે.
રાહ જોઈ રહ્યા છે કહેવાય તો, કેમ કે બધા જ એકદમ નિરાશ થઈને બેઠા છે. મોબાઈલનો આ જમાનો આવ્યો પછી લોકો પુસ્તકને સાવ ભૂલી જ ગયા છે. પણ મારો ચોક્કસ બધાને એક આગ્રહ છે કે જ્યારે પણ તમે અહીં આવો તો આ પુસ્તકાલયની મુલાકાત ચોક્કસ લેશો, તો તમને ખબર પડશે કે અહીં કેટલો ખજાનો છે કે જેના વિશે આપણને કંઈ જ ખબર જ નથી. એટલી બધી વસ્તુ અહીં આપેલી છે. બાળ રોગોની સારવાર, ડૉક્ટર બિપિન દેસાઈ, ડૉક્ટર આવતા પહેલાં શું કરવાનું, લસણનો બાદશાહ અને ઘણી બધી બુક્સ છે. તેલુગુ વાર્તાઓ પણ આપેલી છે, હિન્દી નવલિકાઓ પણ આપેલી છે. અમી છાટણા, મોતિયારો ભાગ, ટ્રેકિંગ, કોસેટો, તાત્કાલિક, ત્રિવેણી સંગમ, પ્રફુલભાઈ મુકુલભાઈ કલાર્થી, તિલોર,
હા, નીચે નીચે સ્વામી,
સંતવાણી યાત્રાઓ,
જેઆરડી માતા, આપણા પતંગિયા, આસ્કા માંડલ.
હા, નીચે વિવેકાનંદજી, હિમાલયનો પ્રવાસ, સ્વામી
સંતવાણી.
કેટલી સરસ છે. હા
અબ્રાહમ લિંકન જી, હા, મેઘાણી, અરે ઘોડી ઘોડી પ્યાલા પટ્યા, વાહ, સૌરાષ્ટ્રની રફતાર, એ બહુ વાંચે, એ બધા ભાગ વાંચ્યા હતા.
હા, ઝવેરચંદ મેઘાણીની સૌરાષ્ટ્રની રસ્તાર. તો તો આમાં અરવિંદભાઈ બારોટની પણ ક્યાંક હશે કે હજી નથી આવી?
ના, Arvind Barot એ કદાચ લખ્યું નથી, એને ગાયક કલાકાર તરીકે.
વધારે.
હા, એટલે
એની સ્થાપના ગાંધીજીએ કરીને, ગાંધીજી ઉપરના જે બધા પુસ્તકો એ બધા
હા હા
હા.
ગાંધીજીનો વધારે. અહીંથી અમારો એક પ્રદેશમાં જ વધારે જાય છે.
હા,
હમ હમ ગાંધી ડાયરી, બે હજાર પચીસની ડાયરી પણ બહાર પાડી છે. આ કયો એરિયા બોલાય? આપણે ક્યાં આવ્યા છીએ અમે?
આ ઇન્કમ ટેક્સ કહેવાય, નવજીવન પ્રેસ કહેવાય, નવજીવન
નવજીવન પ્રેસ બોલાય, ઇન્કમ ટેક્સ.
નવજીવન પ્રેસ કે ઇન્કમ ટેક્સ?
નવજીવન પ્રેસ કહેવાય.
ઓકે.
તો અમદાવાદમાં
કેટલું બધું જોવા જેવું છે અહીંયા તો. અમે લોકોને પહેલી વાર ખબર પડી કે અહીંયા.
અમદાવાદના મ્યુઝિયમ કેટલા છે?
હા.
કેટલા તમને ખબર?
ના, અમે તો જામનગરથી આવ્યા.
નહીં. આ બધા અમદાવાદના મ્યુઝિયમ છે?
હા, ઓહો
અમદાવાદમાં આટલા મ્યુઝિયમ છે,
અચ્છા.
ઓહો,
આખો નકશો છે એનો.
હા હા હા
આ બધી હેરિટેજ વસ્તુઓ છે, લાગે આપણને કે ભાઈ કશું નથી, પણ
હા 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 હા
આપનું નામ સર?
આ આ રાજુભાઈ, આ બાજુમાં તમે જાઓ ને, આ અત્યારે બંધ હોય છે,
રાજુભાઈ.
હા,
હા
પણ આડા દિવસે આવો તો એટલા બધા જૂના પુસ્તકો છે જે ક્યાંય ના મળે અહીં મળી જાય. અને કોઈને જોવા હોય, કંઈ અંદરથી કોઈ જાણવું હોય,
હા.
જાણવું, હા,
અહીં અવેલેબલ છે.
અચ્છા, સરસ. અમે પહેલી વાર આવ્યા. આ પણ અમદાવાદના છે પણ પહેલી વાર આવ્યા ને, અમે જામનગરથી આવ્યા છીએ.
હમ,
આવે ખરા, પણ શું તે કઈ આગળ કાફેમાંથી જતા રહે.
હા, લઈ જતા.
જતા રહીએ, હા, એટલે ધ્યાન ન હોય એવું છે.
હા, કાફેમાં.
હા, સરસ.
પ્રેસ કહેવાય, પ્રેસ જ હતો.
હા
હા હા
અહીંયા બધા ગવર્મેન્ટ પુસ્તકો જે છપાતા હોય ને એ બધા અહીં છપાતા.
અહીંયા છે પણ. હા
મ્યુનિસિપાલિટીની ટિકિટથી માંડીને બસોની જે ટિકિટો એથી માંડીને બધે ગવર્મેન્ટના જે બી હતા એ બધું અહીં છપાતું.
હા હા હા. કેટલા સ્થાપના વર્ષ કે કંઈ?
આઠસો આઠસો માણસો હતા. ત્રણ ત્રણ શિફ્ટ ચાલતી હતી, જે મિલ ચાલતી હતી ને એની.
આઠ ત્રણ ચાર. અને આને કેટલો થયો સાહેબ? જૂનું કેટલું નવજીવન?
આ ઓગણીસો વીસથી છે. જે દક્ષિણ આફ્રિકાથી જ્યારે ગાંધીજી આવ્યા ત્યારની આ એની સ્થાપના કરી છે.
ઓગણીસો વીસ. હા
જે પત્રિકાઓ પહેલાં છાપતા હતા, આ જે પ્રેસ પડ્યો ને એ એ જ પ્રેસ પર એ પત્રિકાઓ છાપતા.
હા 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 પત્રિકાઓ છાપતા હતા.
ચોરી છુપીથી બધું જે ચાલતું હતું જે અંગ્રેજોની રાજમાં,
હા ચા હા
હા હા
એ ટાઈપ એ એ વખત.
આઝાદીના સંઘર્ષ માટે. હા,
સરસ છે નવજીવન પ્રેસ ને.
એ બહાર છે, વીડિયો લેવો લઈ લો બહાર.
હમ હા
બહાર બી છે.
હા, એ જ એ જ એટલે ત્યાંથી જ પછી છે ને આ બધું એનું મૂકેલું છે, મશીનરી બધું. આ છે આખું પ્રેસ મશીન. નવજીવન પ્રેસમાં અત્યારે અમે આવ્યા છીએ. હા, લવ.
ઓગણીસમાં શરૂઆત થઈ.
ઓકે, આ ટાઈપ રાઇટિંગ હવે તો ક્યાંય દેખાતું નથી. મેં પણ શીખેલું છે ટાઈપિંગ તો. આ નવજીવન કાઢવાનો હેતુ ધંધો કરવાનો નથી, પણ પ્રજાની થોડી ઘણી સેવા કરવાનો હતો. પરંતુ ખોટ ખાઈ નવજીવન કાઢવા પણ ઈચ્છતા નથી. જો ખોટ ખાઈને છાપું કાઢવું પડે તો હું એમ જ માનું છું કે નવજીવનની પ્રજાને જરૂર નથી. આ નવજીવન પેપર જે હતું, ખાસ અંક હતો કેળવણીમાં અસહકાર કરીને ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના થઈ ત્યારનું. તો ખૂબ સરસ બધું આખું લખાણ આપેલું છે.
ચાલુ બેન, પતિ હવે ચાલુ બેન.
હા, પતિ હો. હાલો હાલો હાલો.
તમારા જેવું જ છે, વૈષ્ણવને જેવું.
નવજીવન તંત્રી મોહનદાસ કરમચંદ ગાંધી. વાર છે રવિવાર, સાતમી સપ્ટેમ્બર ઓગણીસો ને ઓગણીસના દિવસે અંક એનો પહેલો, છૂટક નકલનો એક આનો. ચલો, તો મારો આ વ્લોગ અહીં જ હું ખતમ કરું. આપને અમારો વ્લોગ કેવો લાગ્યો એ મને ચોક્કસ જણાવશો. અને ખૂબ સરસ છે karm cafe. બહુ પહેલાં કર્મ કાફેમાં એવું હતું કે તમે બુક્સ રીડ કરો, તમને જે આપવો હોય એ આપો અને અહીંથી તમે ચા નાસ્તો કરીને જવો. અહીં બાળકોને રવિવારે આ બધું શીખવાડવામાં આવે છે. બાળકો નાના મોટા કોઈને પણ શીખવાડે છે.
એમાં શું એજ્યુકેટેડ પબ્લિક અહીંયા જ આવે.
હમ આ રીતે દોરો બને છે એ બધું શીખવાડે છે. રૂની પૂણીમાંથી આપણે જે પહેલાં જોયું કે દોરો કઈ રીતે બનાવાય છે, એ રીતે દોરો બને છે.
હા.
આ લેવલ આવે ને એટલે પાકું કરીને ભરી થાય તો સરસ.